આપણને પ્રભુ દેશકાળમાં મૂકી દે, કોઈ ચિંતા નહીં કરવાની. ભજન કરશું, Jay Swaminarayan. કોકનો કોક રાતના 3 વાગે પણ કોઈ અમરીશ આવીને તમારું ઘર ઠોકશે, કોઈ તકલીફ છે એટલું પૂછીને જતો રહેશે ભગવાન. અને આ પેલું પદ ગાયા કરવાનું, બોલ્યા સી અમને હમણાં આપણે ગવડાવવું છે, સંતોને આવડતું હશે, આવડે છે? હા તો સારું. જે સંતોને આવડતો એ ઉપર આવી જજો સ્ટેજ પર. બોલ્યા શ્રી હરિ તમને સંભળાવવું છે. જીવ ઇશ્વર તણો રે, માયા કાળ પુરુષ પ્રધાન, સૌને વશ કરો રે, સૌનો પ્રેરક હું ભગવાન. જો કેટલું મસ્તીથી મહારાજ બોલ્યા, સૌનો પ્રેરક, તમારી પર ગરમ થનાર હું છું. સૌનો પ્રેરક, ગમે તેવા પ્રસંગમાં પ્રભુ આપણને મૂકે અને છતાંય ઉદાસીનતા બેચારી આપણે હૃદય ઊભી નહીં, અભાવો ગુણ ક્યારેય આવે જ નહીં એવી અવસ્થામાં આપણે.